બળદના દૂધની વાર્તા અકબર બીરબલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હંમેશની જેમ એક દિવસ તક મળતા જ દરબારીઓએ બીરબલ સામે બાદશાહ અકબરના કાન ભરવા માંડ્યા. તેઓ કહેવા લાગ્યા, જહાંપનાહ, બીરબલ પોતાની જાતને ખૂબ જ બુદ્ધિશાળી માને છે. જો તે આટલો બુદ્ધિશાળી હોય તો તેને કહે કે તે બળદનું દૂધ લાવે. દરબારીઓની વાતોથી પ્રભાવિત થઈને અકબરે બીરબલની બુદ્ધિમત્તાની કસોટી કરવાનું વિચાર્યું. બીરબલ તે સમયે દરબારમાં હાજર ન હતો. દરબારમાં પહોંચ્યા ત્યારે અકબરે કહ્યું, બીરબલ, શું તમે માનો છો કે આ દુનિયામાં કોઈ કાર્ય અશક્ય નથી? હા સાહેબ, બીરબલે જવાબ આપ્યો. તો સારું, અમે તમને એક કાર્ય આપી રહ્યા છીએ. તમારે તે 2 દિવસમાં કરવું પડશે. મને કહો સાહેબ, તમારા દરેક આદેશનો અમલ કરવાની મારી ફરજ છે. બીરબલે માથું નમાવ્યું અને નમ્રતાથી બોલ્યો, જા અને બળદનું દૂધ લઈ આવ. અકબરે આદેશ આપ્યો. હુકમ સાંભળીને બીરબલ સ્તબ્ધ થઈ ગયો. અહીં દરબારીઓ મનમાં ખૂબ ખુશ હતા. તેઓ જાણતા હતા કે આ કાર્ય અશક્ય છે, કારણ કે ગાય દૂધ આપે છે, બળદ નહીં. બીરબલે જવાબ કેમ ન આપ્યો? અકબરે કહ્યું. બીરબલ શું કહેશે? દલીલ કરવાનો એ સમય નહોતો. તે સંમત થયો અને ઘરે પાછો ફર્યો. ઘરે આવીને તેણે ઊંડો વિચાર કર્યો. તેની પત્ની અને પુત્રી સાથે પણ ચર્ચા કરી. છેવટે બધાએ મળીને ઉકેલ શોધી કાઢ્યો. તે રાત્રે બીરબલની પુત્રી અકબરના મહેલની પાછળ આવેલા કૂવા પર ગઈ અને કપડાં ધોવા લાગી. અકબરના મહેલની બારી એ કૂવા તરફ ખુલી. કપડાં જોરથી વાગવાનો અવાજ સાંભળીને તે જાગી ગયો. જ્યારે તેઓએ બારીમાંથી જોયું ત્યારે તેઓએ જોયું કે એક છોકરી કૂવામાં કપડાં ધોતી હતી. અકબરે ત્યાંથી બૂમ પાડી અને છોકરીને પૂછ્યું, બાળક, તું આટલી મોડી રાત્રે કપડાં કેમ ધોવે છે? બીરબલની દીકરીએ કહ્યું, સાહેબ, મારી માતા ઘરે નથી. તે થોડા મહિનાઓથી તેના મામાના ઘરે છે. આજે તેમની ગેરહાજરીમાં મારા પિતાએ એક બાળકને જન્મ આપ્યો. મારે દિવસભર તેની સંભાળ રાખવી પડી. કપડાં ધોવાનો સમય નહોતો, એટલા માટે હું રાત્રે કપડાં ધોઉં છું. હું કેવી વિચિત્ર વાત કહું છું, છોકરી? શું પુરુષો બાળકો પેદા કરે છે? અકબર જરા ગુસ્સામાં બોલ્યો, ચાલો કરીએ સાહેબ, જ્યારે બળદ દૂધ આપી શકે છે, ત્યારે પુરુષો પણ બાળકોને જન્મ આપી શકે છે. બીરબલની પુત્રીએ જવાબ આપ્યો. આ સાંભળીને અકબરનો ગુસ્સો ઉડી ગયો અને તેણે પૂછ્યું, બાળ, તું કોણ છે? સર, આ મારી દીકરી છે. ઝાડની પાછળ છુપાયેલા બીરબલે અકબરની સામે આવીને જવાબ આપ્યો. ઓહ, તો તે તારું પ્રહસન હતું. અકબરે હસતા હસતા કહ્યું, મારા અવિવેકીને માફ કરો સાહેબ, મારી વાત સમજાવવાનો બીજો કોઈ રસ્તો નહોતો.
અકબરની ઊંઘમાં ખલેલ પહોંચાડવા બદલ બીરબલે માફી માંગી. અહીં અકબરે પણ બીરબલની બુદ્ધિનો સ્વીકાર કર્યો. બીજા દિવસે દરબારીઓને રાતની આખી વાર્તા સંભળાવતા તેણે બીરબલને તેની બુદ્ધિમત્તા માટે સોનાનો હાર ઇનામમાં આપ્યો. હંમેશની જેમ દરબારીઓ સ્તબ્ધ રહી ગયા. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.